પાડો. એ આ પડ્યું. શું પડ્યું? જ જલેબીનો જ ગોતી નાખવાનો ફટાફટ. એક મળે એટલે મેલી આવવાનો. જલેબી જ એક મળે, એક બીજો હાથમાં છે લઈ લઈ. જ સ જોઈ લે પેલા. હા, કહેવા નહીં રહેવાનું, ગોતી મેલી આવો. ગોતી ગોતી મેકી આવવાના. પતી ગયું? સરસ. ચાલો ચલો, જગ્યા પર પારો. હા, કેટલા મળ્યા? એક. શું મળ્યું ભાઈ તારે? શું મળ્યું? ચલો, કેટલા મળ્યા? પાંચ. દેખાડો. આ મારા હામાં કરો છો, નીચે મેલો, હું જોઈ લઉં. હવે છૂટા પાડો, છૂટા પાડો, જોઈ લઉં. હા, શું ગોત્યા? શું ગોત્યા? જ. તને કેટલા મળ્યા? એ કઈ નહીં, ખબર ના પડી? હા હા, જ નહીં આવડતું ભાઈ, એવું થાય તો તો સરસ.